વર્ષો જૂની કુતિયાણા ભાદરના કાંઠે આવેલા મુનીવાડી મંદિર ખાતે દ્વારપાલની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ.
આવીને પૂજા કરેલી હતી. એ જગ્યાએ શ્રી નાગનાથ મહાદેવની અંદર આજે બાવીસ વર્ષ પહેલાં એમનો જીર્ણોદ્ધાર થયેલો હતો, પણ એ સમયે કોઈ પણ કારણવશ શ્રૃંગી ભૃંગીની સ્થાપના નહોતી થઈ શકી. આજે ભગવાને પ્રેરિત કર્યા અમને લોકોને અને આજે અમે એમની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. વૈદિક રીતે, શાસ્ત્રોક્ત રીતે અને પૌરાણિક રીતે એમનું કરેલું છે. તો આના લીધે આખા ગામજનોને બધાને શાંતિથી પૂરેપૂરા દર્શન મળશે. પૂરેપૂરો ભગવાનનો પરિવાર આવી ગયો. પરિવાર વગર કોઈ પણ માણસ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, પરિવાર વગર અધૂરો છે. તો ભગવાનના જે બે પ્રાણ જેવા એમના જે પ્રિય ગણ શૃંગી અને ભૃંગી, એમના વગર અધૂરા હતા. જ્યારે જ્યારે પણ મંદિરની અંદર અમે જ્યારે દર્શન કરવા બેઠતા, પૂજાપાઠ કરતા, ત્યારે એવું લાગતું કે કંઈક વસ્તુ ખૂટે છે, ખૂટે છે. પણ ભગવાને પ્રેરણા આપી અને શક્તિ આપી અને બધા કાર્યો અમારે યથોચિત રીતે પૂરા પૂરા કરી દીધા. શાસ્ત્રીજી પરાગ દ્વારા અમારું આજે આજનું કાર્ય પૂરું થયું છે. વૈદિક રીતે, શાસ્ત્રોક્ત રીતે અને પૌરાણિક રીતે બધી રીતે શાંતિથી, આનંદિત રીતે અને એમ કહી શકાય કે વર્ણવી ન શકીએ એવી રીતે એવી આનંદ મળે છે અમને આજે આ કાર્ય કરીને, અને લોક કલ્યાણના અર્થે આ કાર્ય કરેલું છે.